આણંદ ખાતે રૂ ૧૬૩.૯૦ કરોડના ખર્ચે નિર્માણ પામનાર જિલ્લા કક્ષાની સિવિલ હોસ્પિટલનું rajkot થી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે Virtually_Khatamuhurta કરવામાં આવ્યું.
આજ રોજ વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ rajkot એમ્સ મુકામેથી ભારત દેશમાં 48,000 કરોડથી વધુ ખાતમુહૂર્ત અને લોકાર્પણ પૂરા ભારત દેશના દેશવાસીઓને આપ્યા છે. એમાં આણંદ જિલ્લા ખાતે જે વર્ષોથી જે નાગરિકો રાહ જોઈ રહ્યા હતા સિવિલ હોસ્પિટલ, આરોગ્ય હોસ્પિટલ, એનું આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખાતમુહૂર્ત કર્યું છે. અને જ્યારે આણંદ જિલ્લો જુદો પડ્યો ત્યારથી ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ હશે કે ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાયેલા વિધાયક હશે કે મિનિસ્ટર હશે, એમણે જે મહેનત કરેલી હતી એ મહેનત આજે પૂર્ણ થઈ છે અને આણંદ જિલ્લાને અદ્યતન સિવિલ હોસ્પિટલ મળી છે. આણંદ જિલ્લા માટે આરોગ્ય માટે આ હોસ્પિટલ ખૂબ અગત્યની છે અને આ હોસ્પિટલમાં લગભગ 200 બેડ અને આયુર્વેદિકમાં 50 બેડ, આઈસીયુના 50 બેડ એમ કરીને લગભગ 285 બેડ સિવિલ હોસ્પિટલને અને આયુર્વેદિક હોસ્પિટલને 50 બેડ મળ્યા છે. ખૂબ અદ્યતન હોસ્પિટલ બનવાની છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીમાં આજે જે રીતે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખાતમુહૂર્ત કર્યું અને આવતા વર્ષોમાં જ્યારે આ હોસ્પિટલ બનશે ત્યારે એનું લોકાર્પણ પણ આદરણીય પ્રધાનમંત્રીજી કરે એનો પૂરેપૂરો મને વિશ્વાસ છે. ભારતીય જનતા પાર્ટીની પરંપરા છે કે જેનું લોકાર્પણ, જેનું ખાતમુહૂર્ત ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા કરે એનું ખાતમુહૂર્ત, એનું લોકાર્પણ પણ એ જ રીતે કરવામાં આવે છે. અને એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે પૂરા ભારત દેશમાં 48,000 કરોડથી વધુ પૂરા ભારત દેશના દેશવાસીઓને ખાતમુહૂર્ત અને લોકાર્પણ દ્વારા ખૂબ મોટો ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસિત ભારત બનાવવા માટે જે રીતને એમને પૂરા ભારત દેશને આપ્યા છે, ભારત સરકાર અને ગુજરાત સરકારને ખૂબ ખૂબ અભિનંદન અને એમનો આભાર માનું છું. આ તબક્કે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સ્વાસ્થ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબનો પણ ગુજરાત રાજ્યમાં જેમણે આણંદ સિવિલ હોસ્પિટલ માટે 160 કરોડથી વધુ આ સિવિલ હોસ્પિટલને આપ્યા છે, એમનો પણ આ તબક્કે આભાર માનું છું.